Amreli જિલ્લાના બગસરા પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી પડતા સતત કમોસમી વરસાદને કારણે સમગ્ર પંથકમાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ થયેલા ભારે વરસાદથી નદી નાળાઓ છલકાઈ ગયા છે અને ખોડિયાર ડેમ સહિતના અનેક જળાશયોમાં પાણીની આવક નોંધાઈ રહી છે. અચાનક પડેલા વરસાદને કારણે કપાસ, મગફળી, સોયાબીન સહિતના મુખ્ય પાકોને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક પલળી ગયો છે અને અનેક જગ્યાએ પાકમાં ફૂગ અને સડો જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે આ સ્થિતિ આર્થિક રીતે ભારે નુકસાનદાયક સાબિત થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે બગસરા પંથકમાં કમોસમી વરસાદે ખેતીને ભારે નુકસાન પહોંચાડ્યું છે. હવે ખેડૂતોની આશા સરકાર તરફ છે કે વહેલી તકે સહાય પેકેજ જાહેર કરીને તેમને આર્થિક રાહત આપવામાં આવે.
આશાઓ એટલી છે સરકારશ્રી પાસે કે હાલ આ કમોસમી વરસાદના હિસાબે અત્યારે ખેડૂતોનું એટલું વ્યાપક નુકસાન છે, કોઈ એનો આંકડો ન કહી શકાય. અને જો કે સરકારશ્રીએ તાત્કાલિક સર્વે કરવાનું કામગીરી ચાલુ જ કરાવી દીધી છે, પણ મારે એટલું બે હાથ જોડીને કર્મ પ્રાર્થના છે મારે સરકારશ્રીને કે કુદરત તો રૂઠો ખેડૂત ઉપરથી, પણ હવે આશા એક સરકારશ્રીની છે અને વહેલી તકે સરકારશ્રી ખેડૂતોની વારે આવે અને વહેલી તકે કામગીરી એ પૂર્ણ કરાવે એટલે તાત્કાલિક ખેડૂતોને વાવેતર થાય. અને અત્યારે હાલ તમે આ મજૂરોને પૂછો, અત્યારે સોયાબીન કે માંડવી, સિંગ અને કપાસ અને આ ડુંગળી પણ છે. અને અત્યારે આપવું ખેડૂતોને કોઈ ભાગ્યા ખેતરમાં ભાગ્યું રાખવા રાજી નથી, કેમ કે અવારનવાર કમોસમી વરસાદના હિસાબે એના તમામ પાક ફેલ જાય છે અને સરકારશ્રીની આશા રાખીએ છીએ.
અમારા આ વિસ્તારમાં આ વખતે કમોસમી વરસાદ એટલે કે માવઠાનું માવઠામાં નુકસાની બહુ છે. અત્યારે કપાસનું તો જો કે મજૂરની તંગી હતી, એક પૂમડું નથી વીણાણું. જે આખું વર્ષમાં ખત ખાતર, દવા, બિયારણ જે બધો ખર્ચો થવાનો થઈ ગયો હોય, પણ હવે ઉત્પાદન નામે હાવ ઝીરો છે. અને જે અત્યારે ભાવ નથી, આજે કપાસના ભાવ નથી ને એમાં આ પલળેલો હોય એટલે હાવ પચાસ ટકા ભાવમાં જાય, એટલે ખેડૂતને અત્યારે રાતે પાણી રોવાનો વારો આવ્યો છે. અને મજૂરે બિચારા થાકી ગયા છે કે અવારનવાર આ માવઠું થયા કરે. સિંગ હતી તો સિંગ હળી ગઈ, સોયાબીન હતા સોયાબીન બધા ઉગી ગયા, ખરી ગયા. અને અત્યારે કપાસમાં એ પોઝિશન છે કે નુકસાનીનો કોઈ પાર નથી, આંક નથી. એટલે સરકારશ્રીને મારે એટલી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ જે સર્વે છે એ પૂરું કરી અને વહેલી તકે એને જે વળતર આપવાનું હોય એ આપી દે.